હલો, સાય કરવા. જે આપણે એવા વાડી, જે આ વાસળાઓને ઓલું મૂકીએ. હા, જો ભેગા ખાય. પછી આ બાજુ આણી, ઓલી બાજુ આણી, આ બધી ભીહું. આ કૂતરા. જે આપણે એવા વાડી, બરોબર, આપણા ભાણેજની વાડી, જ્યાં એના વાછરડા છે, એ બધા એવા એવા હોય કે જો ઓલામાં મૂક્યું તગારામાં ખાણ, તે બે ભેગા ખાય, પાડી ને ઓલી વાસળી બે. ઓલી પાડીને નોખું મૂક્યું. આ ભીહું જ્યાં એના કૂતરા, તમે ઢોરમાં જાઓ ને, ઢોર બાંધીને અંદર જાઓ ને, એટલે ખાઈ જ જાય, એવા કરડે. બાકી ન બોલે. હું કાલું ને આવ્યો રોકાણો, એને જ બોલતા, કાંઈ ઢોરને અંદર ગીર્યો ને, જો આગળ દોડી છે, જજો. ઢોરમાં નથી જવા દેતા કૂતરા, કેવા સમજુ હોય. જો ઓલો કારડો છે એક કૂતરો, પછી એક ઓલો પીગડો જો ઓલી બાજુ ગયો ઈ. ઢોરને અંદર જાઓ ને તો કરડે, બાકી બારોબાર તમે ગમે ના બેઠો હોય પાસે વ્યા જાઓ. હું આગળ જો ઢોરને અંદર જાય ને એટલે આગળ દોડી છે. જો, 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 જો ઓલો કાળો થઈ ગયો. ઢોરમાં ન જવા દે, બારોબાર નથી બોલાવતો લે. હું કાલુનો રોકાણો એ ભણતો નથી, પણ અંદર ન જવા દે. જા ઢોર છે, જો આવ્યો ઓલો પીડો, જો. જ્યાં બે કૂતરા છે, આ ઢોરનું રાત આખી રખોલ રાખે. આ બારોબાર જ્યાં ભૂકામાં હુતા હોય એવા. તમે ઈ રોકા, હું કાલુનો રોકાણો ભણતો જ નથી, પણ અંદર આવ્યો ને વીડિયો ઉતારો, ઢોર ભેગો કર્યા ને એટલે કરડવા દોડે જ બે બે. એ બે ભેગા હોય, જ્યાં આ ભૂકામાંથી હુવે. જ્યાં ભીહું છે, પાછું આ નજીક પાણી આવે ગયું. ઓલી બાજુ એનું જવાયરું ને એ આવે ગયું, વાવલ છે આખા ઢોરનો લીલાડો. અટાણે મેં જે સાય કરી, આ બનાવતા હતા, મેં કીધું હાલ આજે આપણે ચાય બનાવવી. ચાય બનાવી, પછી આ ભીહુંનો મેં કીધું એક વીડિયો ઉતારી લઈએ ભીહુંનો. આ કેવી રીતના આપણે કહે ને કે ભાઈ મૈયારું કરવું, એ બહુ અલગું છે ભાઈ. આજ 5 વાગ્યાનો ઉઠ્યા, મારો ભાણેજો 5 વાગ્યાનો ઉઠ્યા, પછી ભીહું દોયું, એક છોકરો ગોય દૂધ દેવા ગયો, એક ત્યાં ઢોરનું બધું કર્યું. બહુ અલબું છે ઢોર. આપણે કહ્યું કે ભીહું રાખાવી રાખાવી, પણ બહુ અલબું છે. હું જોઉં અહીં એવી ટાઈટ છે શિયાળાની ઠંડી, તો એ 5 વાગ્યાના બે ભાઈ ઉઠ્યા. અને આ એટલું બધું થાય, આ 15-20 ભીહું છે, પણ એની મહેનત બહુ ઓર છે ભાઈ, આપણા જેટલી મહેનત ન થાય એમ.
પછી ખાવામાં એને જો ખાવા માટે પણ બે ગાયો અલગથી રાખી. જે એક આ ધોળી ગાય છે અને એક ગાય જો આમ બેઠી આ વાસળીની બાજુમાં નીચે, એ એની સ્પેશિયલી કે સાહ ને દૂધ ને દહીં ને આ ગાયના ખાવાનું. જો એક આ ગાય આ વાસળી આડી બેઠી એ, અને આ ભીહું આ વાસળિયું, આ એક વાસળી છે, આ પાડીયું બધી નાની નાની, એક આ પાડી છે, ત્રણ ઓલી બાજુ બેન જ્યાં એક ભી, એક કે બે ભી હજી વ્યાવા માથે છે. આ એનો તબેલો મારા ભાણેજનો, આ ભાણેજની વાડી વાડી. અને આ સ્પેશિયલ ભીહું સારું જ વાવ્યું, જવાર, મકાઈ. ચોકાવા તો વરસાદ બહુ હતો એટલે વરસાદને કારણે આ મકાઈ બહુ વધી નથી, પણ આ ઘેરો સારો થઈ ગયો, હાઈ ક્લાસ જ્યાં બહુ. અને પાછું આજે આ બકાલું એને વાવ્યું. અને પાછું પાણીનું સુખ છે કે જ્યાં જેસીબી ખાડો કરાવ્યો ને, હે ઉનાળામાં પણ એ છોકરા કહેતા હતા કે મમ્મા ઉનાળામાં જ્યાં ખાડા ભર્યા હોય કે હા, અટાણે જ્યાં માથે પાણી ભર્યું, જ્યાં ત્યાં જેસીબી છે ખાડા, એ આ છે વાવ જેવું જ્યાં માથે ભર્યું, પણ ઉનાળામાં આ પાણી રીએ. પછી આથી આ ઘેટ જેવું આવે જાય, આ તળાવ આવે, એ તળાવ ભરી રહીએ, જ્યાં હેઠું પાણી છે નીચે એ પાણી ભર્યું રહીએ. આની આ જ્યાં પાણી આ ખાડું કરી નાખ્યું. ઝાડવા ઘણા વાવ્યા છોકરાની, પણ હજી નાના છે. રાવણા, જામફળિયું, બદામું, કેરિયું, ઘણા બધા ઝાડવા વાવ્યા. ઝાડવાના છે ને જ્યાં આ છોકરાએ આ એક ઝાડવું મોટું થઈ ગયું, ટૂંકમાં હીરાનો પ્રોબ્લેમ છે ભાઈ, વાંધો નથી, ઝાડવા થઈ ગયા. જ્યાં ત્યાં બધા ઝાડવા, એક ચા ઝાડવું મોટું છે. જ્યાં બધે બગીચા જેવું કર્યું, પણ હજી 2 વર્ષની વાર લાગી. જો કે આગળ જાય એટલે એનો ભીહુમાં કૂતરા દોડીએ જ, કૂતરા ભીહુમાં ન જવા દે. જ્યાં અમને આથી પાછું આ ઓલું દેખાય ને, નાથી પાણી આવે છે. આ જો ઓલો રસ્તો હાઈવે સીધો, એક ઓલી બાજુ હાઈવે આવે ગો, એક આ બાજુ, ત્રણેય બાજુ લાગુ પડે. પણ આ ટૂંકમાં ઘેડ આવે જાય, ઘેડમાં રહી. હા, જો કૂતરાને ધ્યાન ન રાખે, જોહે એટલે દોડી જવા. જો યા ઉતા હાવ જો કે ગીરવા નથી દેતા. લે આ ભીહુના તબેલામાં જો એ બે ભૂકા માથે હુતા જા રહીએ. એ રાત આખી આમી હુતા રહીએ બે. એ ખાવા આવે હાંજી વ્યારા કરતા હતા, વ્યારા નાખી દીધું, ખાઈને જ્યાં ભૂકા માથે હુવે ગયા. એ રખોલું.
ભાઈ નેતા હાલો ભાગે જા, વિડીયો નથી ઉતારવા દેતા બે. જા ઉતાર જા ત્યાં ખાઈ જાય હો, એવા કરડે. હું સાંજે આવ્યા તો એને જ બોલાવતા, બાકી આગળ ભીહુમાં જો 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 ભીહુમાં નહીં જવા દઈએ તો દોડીએ વાહે. બાકી વાં આંકડી ફરિયામાં આવ્યા હતા, મેં જો ઓલો કૂતરો છે ને એને માથે હાથ ફેર્યો, પાસે આવ્યો પીડો, એને જ બોલાવતો. બાકી ભીહુમાં આગળ ગીરો ને એટલે વાહે દોડીએ, વિડીયો નહીં ઉતારવા દઈએ. આપણે દેશી ખાતર કહીએ, જોતા ઢીગલા ખાતરના કેવડ્યા કેવડ્યા પીડ્યા. લગભગ આઠ આઠક ટેલર છે, 8-10 ટેલર મોટા ઓલા ભરાય ને ઝાકડા એવડ્યા એટલા ઢીગલા પીડા ખાતરના. એક, બે અને ત્રણ અવારનું જ છે આ ખાતર. હા, કાં છે ગાડા? બધા કેવા બાંધ્યા પાડોના વાસળા ઉભા ઝીણકા ઝીણકા. હીરાનું છે, હીરાનું થઈ જાય. જા વડલો છે, એ વાર તો હીરું થઈ જાય આની. જા આ હાઈવે આવી જાય, જો જાય વાહન. હાલો આપણે હવે આજ નીકળવાનું છે અહીંથી, પછી બેરણ જવાનું છે, બેરણ જવાનું છે અને વિંજરાણા. પીડો કાઢો કાઢો, ધોળે એટલે ખાઈ જાય. જો આને હાથ નહીં દેવા દેજો. વાસડા દઈને જઈએ ને એટલે કહો કામ છે. બસ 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 બસ. હવે જો ભીહું છોડ્યું, ભીહું સારવા જાવું એટલે એ કાંઈ જંગલમાં નથી જાઉં સારવા, પણ થોડેક સુધી જોવા જાઉં. જો આ લાઈન કેવી વહી જાય એક પછી એક, ભીં ને ગાયું ને. જો હે ભાઈ, મને મારું ટિફિન આપી દે, આજ ભીહું સારવા જાવું.
લ્યો માલદેભાઈ, ટિફિન, તમે ભીહું સારે આવજો.
હાલ ભાઈ, આવજો ભાઈ, સંપલ દે. આપણે છે ને આજ ભીહું સારવા જાવું અમારા નાથાભાઈ બે ને. એ નાથાને આઈ કરાઈ નાખ્યું. જો ટિફિન ભેગું લીધું, ખાવા પીવાનું, પછી ચાની ટોપડી, ખાંસા બધું ભેગું છે. મારી કે ચા કરે ને પીવાનું, પછી ખાવું હોય ને ખાઈ લેવાનું. એ એ આથી બારોબાર કાઢ્યા ને વાડીને આ બરોબર, તો જા સરવા માંડ્યા બધા, જોયું? એને છે ને ધીરે ધીરે વ્યૂ જવાનું વાહે વાહે. જા પાણી છે, રેસ ફૂટે ગા. જો ઓલી ઓલી ભીં પાણીમાં પડી. એ જોઈ સરવા માંડ્યા પડે. આથી એ પછી ચાલુ કરી દઈએ સરવું. પછી અહીંયા આગળ ત્રાવ છે, આખી હિમમાં જતા જઈએ. પછી વાં બપોરે ત્રાવમાં પૂગીએ ને ના બેસી જાય. જો જો આ બધા એને એવું એવું નાથી જ ચાલુ થઈ ગયા સરવાના. હજી એક તો આવે યાર.